રાજસ્થાની લોકો માટે શ્રાવણ મહિનાનો આજે છેલ્લો સોમવાર છે, જ્યારે ગુજરાતી સમાજનો આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. આ બંને સમન્વય ભેગું થતાં આજે સમગ્ર ambaji પંથક શિવમય બન્યું હતું અને અંબાજીના શિવાલયો જે શિવ ભક્તોથી ઉભરાયા હતા. ખાસ કરીને જો કે વહેલી સવારે વરસાદના કારણે પાંખી આંધળી જોવા મળતી હતી, પણ સાંજના સુમારે જ્યારે વરસાદ રોકાતા શિવાલયોમાં ભારે શિવ ભક્તોની ભીડ ઉમટી હતી. એટલું જ નહીં, મંદિરના મંદિરના આયોજકોએ જે છે શિવ ભક્તોને આકર્ષવા માટે અનેક ઝાંખીઓ તૈયાર કરવામાં આવી હતી. જ્યારે અંબાજીના માનસરોવર ખાતે માનેશ્વર મંદિરમાં મહાદેવજીના અ, અમરનાથનો શેપ એટલે કે ઝાંખી બનાવી બરફના શિવલિંગ બનાવવામાં આવે છે. જ્યારે ગબ્બર રોડ ઉપર આવેલા આપેશ્વર મહાદેવ મંદિરજીના ખાતે પાંચ ફૂટ ઉપરાંતના રૂના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ત્યાં આગળ વીસ ફૂટ લાંબો મારુતિ મંદિર ખાતે વીસ ફૂટ લાંબો પથ અને ટનલ બરફની ટનલ બનાવવામાં આવી હતી, જ્યાંથી શિવ ભક્તો પસાર થઈ અને એક જ્યાં બાબા બર્ફાની અમરનાથના દર્શન કર્યો તેવો ભાસ કર્યો હતો. આ માનસરોવર ખાતે પણ મહાદેવજીની સંખ્યા ભારે ભીડ ઉમટી હતી અને શિવ ભક્તો આજે શિવ ભક્તો બન્યા હતા. એટલું જ નહીં, આયોજકો દ્વારા સોમવારના દિવસે મહત્તમ ઉપવાસકારક હોય છે ત્યારે ફરાળી પ્રસાદનો અહીંયા વિતરણ કરવામાં આવ્યું હતું. આ જે પાતાળેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં એક એવી પરંપરા માનવામાં આવે છે કે જે બાજુમાં આવેલો એક પાતાળેશ્વર કૂવો છે, ત્યાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયા હતા ઓગણીસો છ્યાસીની વર્ષમાં. ત્યારે રબારી સમાજના લોકોએ આ શિવજીને લઈ અને ત્યાં બિરાજમાન કર્યા હતા અને આપોઆપ નીકળેલા શિવજી હોવાથી તેને આપેશ્વર નામ આપવામાં આવ્યું હતું. અને આજે પણ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોવાથી રાજસ્થાની લોકોનો મોટી સંખ્યામાં રાજસ્થાની લોકો આ શિવાલયમાં દર્શન માટે ઉમટ્યા હતા અને બરફ બરફના પથ ઉપર ચાલીને બાળક, પુરુષો તેમજ મહિલાઓ પણ દર્શન કર્યા હતા. જ્યારે સમગ્ર મંદિર છે એ બમ બમ બોલેના નાથી ગુંજી ઉઠ્યા હતા.